વાવની ચૂંટણીમાં વટ કોનો રહ્યો? કારણ કે સતત જ્યારથી વાવની ચૂંટણીને લઈને તારીખોની ઘોષણા થઈ હતી ત્યારથી જ વાવમાં વટ કોનો આ સવાલ સતત લોકો પૂછતા હતા અને ક્યાંક સ્વરૂપજીનું નામ આવતું હતું, એ ત્રીજા નંબર પર આવતું હતું, પરંતુ એ પહેલાં ગુલાબસિંહ અને mavji patelનું નામ આવતું હતું. જ્યારે mavji patel એક એવો ઘોડો સાબિત થયો કે જે દોડ્યો ખરો, પરંતુ જે વિનિંગ લાઇન છે તે વિનિંગ લાઇન સુધી પહોંચી પણ ન શક્યો. ગુલાબસિંહ રાજપૂત જે પોતે દોડ્યા, છેલ્લે સુધી દોડ્યા, પરંતુ ઘોડો જે વિનિંગ લાઇન આવે ત્યાં સુધી પહોંચતા સુધીમાં અટકી ગયો. પણ swarupji thakor, જેનું નામ સૌથી છેલ્લે લેવાતું હતું, એવા swarupji thakor દોડ્યા પણ, એ ભલે કાચબાની ચાલે દોડતા હતા પણ દોડ્યા અને વિનિંગ લાઇન પણ ક્રોસ કરી લીધી. અને સ્વરૂપજી ઠાકોરના એવા પાંચ કારણો જેના કારણે swarupji thakor જે છે એ ચૂંટણી જીતી ગયા અને આ ચૂંટણીના અસલી હીરો ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ છે તેની વાત આજે આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાવે કોનો વટ રાખ્યો એ વાત આમ જોવા જઈએ તો લોકો એમ કહે કે સ્વરૂપજીનો વટ રાખ્યો, પરંતુ અહીંયા વાત સ્વરૂપજીથી શરૂ થઈ અને shankar chaudhary પર પૂરી થાય છે. કારણ કે વાવમાં વટ જો અસલી હકમાં જોવા જઈએ તો વાવમાં વટ શંકર ચૌધરીનો રહી ગયો, કારણ કે shankar chaudhary અહીંયા આગળ એક એવા માસ્ટરમાઇન્ડ બનીને ઉભર્યા કે જેમણે ભારતીય જનતા પાર્ટીને ના માત્ર હારથી બચાવી પરંતુ પોતાના ઉમેદવારને છેક સુધી જીતની જે વિનિંગ લાઈન હતી ત્યાં સુધી લઈને ગયા. અને shankar chaudhary એટલા માટે પણ કહી રહી છું કારણ કે ચૌધરી સમાજથી આવે છે અને ચૌધરી સમાજમાં જે રીતે mavji patel જે ચૌધરી સમાજથી આવે છે, પોતે મારવાડી ચૌધરી સમાજથી આવે છે, આંજણા ચૌધરી અને મારવાડી ચૌધરીનું એક કોમ્બિનેશન છે, તેમાં પણ mavji patel જે રીતે ચૌધરી સમાજના વોટને કોન્સન્ટ્રેટ કરી રહ્યા હતા, ક્યાંક ને ક્યાંક ચૌધરી સમાજને નુકસાન પહોંચાડવાનું કામ કરી રહ્યા હતા, તેમાં shankar chaudhary પહોંચી ગયા અને ચૌધરી સમાજના વોટ જે છે તેને mavji patel તરફ જતા રોકી દીધા. અને માટે જ આખી વાવની લડાઈના અસલી હીરો કોઈને કહેવા હોય તો તે shankar chaudhary છે. અને એટલા જ માટે અહીંયા આગળ જ્યારે અમે આ બે તસવીરો બનાવતા હતા ત્યારે સૌથી પહેલાં તો swarupji thakor અને અહીંયા શંકર ચૌધરીની તસવીરો મૂકી, સાથે ગુલાબસિંહ અને ગેનીબેનની તસવીર મૂકી. એટલા માટે આ તસવીર મૂકી અમે, કારણ કે સ્વરૂપજી જો જીત્યા હોય તો તેની પાછળના જે પાંચ કારણો છે તેની સૌથી પહેલાં તો ચર્ચા કરી લઈએ અને પછી ગુલાબસિંહના હારવાના પાંચ કારણોની પણ ચર્ચા કરીશું. સૌથી મોટું કારણ એ છે માસ્ટર માઇન્ડ જેને કહેવાય, અને માસ્ટર માઇન્ડ કરતાં પણ આ આખા ચૂંટણીના ચાણક્ય તરીકે ઉભરીને આવ્યા Shankar Chaudhary. Shankar Chaudhary પોતે ના માત્ર ચૌધરી સમાજમાં વોટ જે છે તેને રોકવાનું કામ કર્યું, કારણ કે ચૌધરી સમાજ અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી સાથેનો સમાજ કહેવાતો અને mavji patelના ઊભા રહેવાની સાથે જ આ ચૌધરી સમાજના વોટ જે છે એ ક્યાંક mavji patel તરફ ડાયવર્ટ થતા દેખાયા. તેવામાં Shankar Chaudhary પોતે અધ્યક્ષ હોવા છતાં, પોતે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હોવા છતાં આ ચૂંટણીના મેદાનમાં ઉતર્યા. ના માત્ર ચૂંટણીના મેદાનમાં ઉતર્યા, પણ તેમને ખરા અર્થમાં વાવની વિધાનસભા સીટ માટે ચાણક્ય બન્યા અને ચાણક્ય બનીને જે મત એમને નુકસાન પહોંચાડી શકતા હતા એ બધા જ મતને mavji patel તરફ જતા રોક્યા. સાથે સાથે અહીંયા આગળ ઇતર સમાજની પણ વાત કરી લઉં તો ઇતર સમાજના વોટને પણ ભારતીય જનતા પાર્ટીમાં લાવવાનું ખૂબ મોટા પાયે જો કોઈએ કામ કર્યું હોય તો તે Shankar Chaudharyએ કર્યું હતું. ખૂબ શાંતિથી કામ કર્યું હતું. છેલ્લા બે દિવસમાં આખા સમીકરણો તેમના દ્વારા બદલી નાખવામાં આવ્યા હતા અને Shankar Chaudhary ખુલીને આવી ગયા હતા mavji patelની વિરુદ્ધમાં અને mavji patelની વિરુદ્ધમાં મંચ પરથી પણ બોલ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક Shankar Chaudhary આ આખી ચૂંટણીના ચાણક્ય તરીકે ઉભર્યા હોય તેવું અત્યારે કહી શકાય છે. અને ત્યાંના લોકો પણ એવું કહી રહ્યા છે કે જો શંકરભાઈ ન હોત અને શંકરભાઈને વિદેશ જવાનું હતું છતાં એ વિદેશ ન ગયા, પાર્ટી માટે થઈ વાવમાં રહ્યા અને વાવમાં ન રહ્યા હોત તો કદાચ આજે જે ગુલાબસિંહ આજે જે Swarupji Thakorની જીત થઈ છે તે જીત ન થઈ હોય. બીજું એક ફેક્ટર જોવા જઈએ તો તે છે માલધારી સમાજ, કારણ કે પચીસ હજાર જેટલા વોટ જે છે એ રબારી સમાજના છે. માલધારી સમાજનું એક મોટું સંમેલન કરવામાં આવ્યું હતું અને એવું કહેવાય રહ્યું છે કે thakarsi rabariને ટિકિટ ન આપવાના કારણે જે માલધારી સમાજના લોકો કોંગ્રેસથી નારાજ થયા તે લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાનું કામ કરવામાં આવ્યું અને ત્યાંના જે માલધારી સમાજના નેતાઓ છે, જેમાં ડૉક્ટર સંજય દેસાઈનું પણ નામ આવી રહ્યું છે, તેઓએ પણ આની અંદર ખૂબ અગ્રેસર ભૂમિકા અદા કરી હતી. Shankar Chaudharyની સાથે મળી અને માલધારી સમાજના જે વોટ છે, કારણ કે ગોવા રબારીને એ લોકો પણ છે, એ લોકોએ પણ એટલી જ અગ્રેસર ભૂમિકા અદા કરી અને જે thakarsi rabariથી નારાજ થયેલા લોકો હતા, કોંગ્રેસથી નારાજ થયેલા લોકો હતા, કારણ કે thakarsi rabariને ટિકિટ આપવાની વાત હતી, ટિકિટ ન આપી એટલે નારાજ થઈ ગયા. હાલાકી thakarsi rabari પોતે પાર્ટીને વરેલા હતા એટલે પોતે પોતાની નારાજગી ચોવીસ કલાક પોતાના દિલમાં રાખી અને પછી પાછા ફરીથી પાર્ટીના કામમાં લાગી ગયા હતા. પણ સમાજ હતો, સમાજ નારાજ થયો તો એ નારાજ સમાજને ભારતીય જનતા પાર્ટી બાજુ ડાયવર્ટ કરવાનું જો કોઈએ કામ કર્યું હોય તો તે Shankar Chaudharyના નેતૃત્વમાં એવું કહેવાય રહ્યું છે કે સાથે સાથે ડૉક્ટર સંજય દેસાઈ અને ગોવા રબારી જેવા જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે તેમના દ્વારા પણ કરવામાં આવ્યું. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવાય રહ્યું છે કે ઇતર સમાજ, એટલે કે દલિત સિવાયનો જે અન્ય સમાજ છે, દલિત અને એની સાથેનો જે એસસી સમાજ છે, તે સમાજે પણ આ વખતે ભારતીય જનતા પાર્ટીને સાથ આપ્યો, કારણ કે ત્યાં આગળ કોંગ્રેસની મહારેલી થઈ હતી, જિગ્નેશ મેવાણી જેવા નેતાઓ પણ ગયા હતા, પરંતુ અંતે દલિત સમાજના જે લો વોટ છે તેની અંદર ડિવાઈડ થયા અને આ જે ડિવાઈડ થયેલા વોટ હતા તેમાં ભાજપ તરફ ઘણા બધા વોટ ગયા અને તેના જ કારણે જ્યારે ભાભરની મતપેટીઓ ખુલી ત્યારે swarupji thakor જે ચૌદ હજાર વોટથી પાછળ હતા તે સળસળાટ એકદમ જેને કહેવાય કે રોકેટની સ્પીડે આગળ નીકળી ગયા. શરૂઆતનું જે બાવીસમું રાઉન્ડ ચાલુ થયું ત્યારે swarupji thakor જે છે એ ત્રણસો ને પંદર વોટથી આગળ હતા અને જ્યારે ત્રેવીસમું રાઉન્ડ પૂરું થયું ત્યારે તેઓ બાવીસો વોટની આજુબાજુથી આગળ નીકળી ગયા. એટલે ક્યાંક ને ક્યાંક એવું ચોક્કસથી માનવામાં આવે છે કે દલિત સમાજની અંદર ભારતીય જનતા પાર્ટી જે છે એ ડિવાઈડ કરવા માટે સક્ષમ રહી અને અહીંયા આગળ દલિત સમાજના વોટ પણ ભારતીય જનતા પાર્ટીને મળ્યા. અને સાથે સાથે જો ચોથું ફેક્ટર વાત કરવામાં આવે તો આ ચોથું ફેક્ટર પણ ખૂબ મહત્વનું ફેક્ટર અને તે હતું ગેનીબેન ઠાકોર. ગેનીબેન ઠાકોરે ભાજપને કઈ રીતે મદદ કરી, દરેકને સવાલ થશે, પણ એનો જવાબ પણ છે અમારી પાસે. કારણ કે ગેનીબેન ઠાકોર, આમ તો એક વીડિયો વાયરલ થયો હતો જ્યારે વોટિંગ થઈ રહ્યું હતું અને ત્યારે એક વ્યક્તિએ એવું કીધું હતું કે ગેનીબેને અમને કીધું કે ભાજપને વોટ આપી દો, ત્યારે લોકોએ એટલું ગંભીરતાથી નહોતું લીધું, પરંતુ ગેનીબેન ક્યાંક સમાજ તરફી તેમનો ઝુકાવ જે છે તે વધારે જોવા મળ્યો. અને એવું કહેવાઈ રહ્યું છે બનાસકાંઠામાં અને ખાસ કરીને વાવમાં એવી ચર્ચા ચાલી રહી છે કે ગેનીબેનનો thakor samaj તરફનો ઝુકાવ વધારે હતો અને માટે જ જ્યારે ભાભર સાઈડના વોટ ખુલ્યા અને ત્યાં આગળ જે ઠાકોર વોટ બેંક છે એ ખુલી ત્યારે સંપૂર્ણ ઠાકોર વોટ બેંક જે છે એ swarupji thakor બાજુ જોવા મળી અને તેના જ કારણે જે છેલ્લા રાઉન્ડ હતા એ છેલ્લા રાઉન્ડની અંદર ગુલાબસિંહ રાજપૂત જે છે એ હારી ગયા અને swarupji thakor જે છે તે જીતી ગયા. આ સાથે જો વાત કરીએ ગુલાબસિંહ રાજપૂતના પાંચ એવા કારણોની જેના કારણે ગુલાબસિંહ રાજપૂત જે છે તે હારી ગયા, તો તેની પાછળનું એક પ્રમુખ રીઝન જોવા જઈએ તો એ પ્રમુખ રીઝન હતું કે કોંગ્રેસના નેતાઓ જે અંદર અંદર તેમને નથી બનતું અને ક્યાંક ને ક્યાંક સતત પાર્ટી દ્વારા એવી મહેનત કરવામાં આવી હતી કે બધા જ નેતા ભેગા થઈ જાય, એ જોશી હોય કે પછી thakarsi rabari હોય કે ગેનીબેન ઠાકોર હોય કે અન્ય બીજા નેતાઓ હોય. આ નેતાઓ પણ ક્યાંક જેને કહી શકાય કે બલદેવજી ઠાકોર હોય કે ચંદનજી ઠાકોર, બંને ચૂંટણી વખતે ક્રુશિયલ ટાઈમ કહેવાય એવા ક્રુશિયલ ટાઈમે જાપાન ફરવા જતા રહ્યા હતા અને પછી એમની તસવીરો જ્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ત્યારે ખુદ શક્તિસિંહ ગોહિલ દ્વારા મંચ પરથી કહેવામાં આવ્યું હતું કે એ તો અમે જ અમારા નેતાઓને કહ્યું હતું કે તમે ફરતા આવો, અહીંયા આગળ બીજા બધા જ છે અને બધા જ સંભાળી લેશે. પણ આટલા ક્રુશિયલ ચૂંટણીના ટાઈમે જો આટલા સિનિયર નેતાઓ આવી રીતે વિદેશ ફરવા જતા રહેતા હોય તો ક્યાંક ને ક્યાંક જે સંગઠન છે સંગઠનની અંદર પણ લોકોને સૌથી વધારે ફટકો પડી શકે. thakarsi rabari નારાજ હતા, શરૂઆતના બે દિવસ નારાજગી અને એ જ નારાજગી રબારી સમાજમાં આવી અને રબારી સમાજના વોટ જે છે, જે વન સાઇડેડ હંમેશા જતા હોય છે, તે એક તરફ ડાયવર્ટ થઈ ગયા અને આ ડિવાઈડ થવાના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને પણ રબારી સમાજના વોટ મળ્યા અને કોંગ્રેસને પણ રબારી સમાજના વોટ મળ્યા. એવું નથી કહેતા કે રબારી સમાજના વોટ એક તરફી ગયા, પરંતુ આ વોટ ડિવાઈડ થયા છે અને જેના કારણે ગુલાબસિંહ રાજપૂતને જે લીડ મળવી જોઈએ એ લીડ નથી મળી શકી. સાથે સાથે અહીંયા જે ત્રીજું ફેક્ટર જોવામાં આવી રહ્યું છે, ત્રીજું ફેક્ટર thakor સમાજનું છે, કારણ કે ગેનીબેનને આશા હતી કે thakor samaj જે છે એ thakor samaj ગુલાબસિંહ રાજપૂતને વોટ આપશે અને લગભગ એમની આશા એવી હતી કે જે ચાલીસથી પચાસ ટકા જેટલા thakor સમાજના વોટર્સ છે એ લોકો ગેનીબેનને ધ્યાનમાં રાખીને ગુલાબસિંહને વોટ આપશે, પણ અહીંયા ગેનીબેનનો ઓવર કોન્ફિડન્સ દેખાયો. એટલા માટે આ ઓવર કોન્ફિડન્સ દેખાયો કારણ કે thakor સમાજે ગેનીબેનના ચહેરાને જોયા છતાં પણ ગુલાબસિંહ રાજપૂતને વોટ ના આપ્યા. ત્યાં આગળ સમાજવાદ ચાલ્યો અને એ સમાજવાદના કારણે જ thakor સમાજના સ્વરૂપજી ઠાકોરને thakor samaj દ્વારા વોટ આપવામાં આવ્યા. અને એમાં પણ એક જે ચિત્ર સામે આવ્યું હતું ચૂંટણીની સવાર સવારનું, એ દ્રશ્યએ ઘણું મહત્વપૂર્ણ ભૂમિકા પણ અદા કરી હતી, જેમાં ગુલાબસિંહ રાજપૂત જે છે એ પોતે મતદાન કરીને બહાર આવતા હતા, તે જ વખતે સ્વરૂપજી ઠાકોર મતદાન આપવા માટે અંદર જઈ રહ્યા હતા. સ્વરૂપજી ઠાકોરે પોતાનો હાથ લંબાવ્યો પણ ગુલાબસિંહ ગુલાબસિંહ રાજપૂતે તેની સાથે હાથ ન મિલાવ્યો. ક્યાંક ને ક્યાંક આ એક નેતાના ઈગોને બતાડે છે, એક નેતાના અભિમાનને બતાડે છે અને એ પણ એવું માનવામાં આવી રહ્યું છે કે આ જે દ્રશ્ય હતું એને thakor સમાજના મતદાતાઓ ઉપર ખૂબ ગહેરી અસર છોડી અને સવારનો સમય હતો, દિવસ આખો બાકી હતો, વોટિંગ બાકી હતું અને તેની અસર જે છે એ thakor સમાજના મતદાતાઓ ઉપર દેખાય અને તેના જ કારણે ક્યાંક thakor samaj જે છે, જે ગેનીબેનના ચહેરાને જોઈને ગુલાબસિંહને વોટ આપવાના હતા, તેમને પણ મન બનાવી લીધું કાં તો વોટ ન આપવો, એટલે thakor સમાજમાં આ વખતે મતદાન પણ ઓછું થયું છે અને જો આપે તો સ્વરૂપજી ઠાકોરને આપે, કારણ કે સ્વરૂપજી ઠાકોરની જે છબી છે એ છબી એકદમ જેને કહી શકાય કે ક્લીન છબી છે, પોતે નમ્ર છબીવાળા નેતા છે અને તેના જ કારણે ગુલાબસિંહ રાજપૂતની આ જે છબી આવી એ ક્યાંક થોડી અભિમાનવાળી આવી અને સ્વરૂપજી ઠાકોરની છબી જે આવી એ નમ્ર નેતાની આવી, જેના કારણે thakor samaj દ્વારા એવું માનવામાં આવી રહ્યું છે કે વોટ આપવામાં આવ્યા.
આ આખું એક ચિત્ર જે છે એ બનાસકાંઠાની ચૂંટણીમાંથી ઉપસીને આવે છે અને આના ઉપર વધારે એનાલિસિસ પણ કરીશું, પણ મહત્વની વસ્તુ એ છે કે જ્યારે આ ચૂંટણી પૂરી થઈ ત્યારે swarupji thakor સાથે જીત બાદ મારા સહયોગી રિદ્ધિએ વાત કરી, એ આપણે પહેલા સાંભળીએ.
ઠાકોર છે તેમની સાથે સૌપ્રથમ વાત કરીએ. સ્વરૂપજી, જીતી ગયા છો, કેટલી ખુશી થઈ રહી છે અત્યારે?
ખૂબ જ અઢારે આલમે જે કમળ જીતાડ્યું છે એના માટે ખૂબ જ ખુશી છે અને ખુશીનો દિવસ છે. આજે દિવાળી જેવો દિવસ છે અને આ દિવાળી જેવો માહોલ આજે સર્જાયો છે.
જ્યારે અમે તમે જ્યારે પ્રચાર કરી રહ્યા હતા ત્યારે અમે આવ્યા ત્યારે પણ તમે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, આજે જીતી ગયા છો. છેલ્લે છેલ્લે એવું લાગ્યું કે ક્યાં કોંગ્રેસ જીતી રહી છે, પરંતુ ભાજપે બાજી મારી દીધી.
નહીં, સો સો ટકા મને વિશ્વાસ હતો, અઢારે આલમ ઉપર વિશ્વાસ હતો કે સો સો ટકા આ કમળને ખીલાવશે. એટલા માટે હું મને આત્માને વિશ્વાસ હતો, એટલે મેં કહેતો હતો, ભલે એક લીડ હતા લીડમાં, પણ મને વિશ્વાસ હતો કે સો સો ટકા કમળ જીતશે.
હા, માવજી પટેલે જે રીતે ક્યાંક એવું કહી શકાય કે પગ વચ્ચે નાખ્યો, તેમ છતાં તમે જીતી ગયા. માવજી પટેલને કઈ કહેવા માંગો છો?
મને અઢારે આલમ ઉપર વિશ્વાસ હતો કે અઢારે આલમ આ કમળને જીતાડશે, એટલે સંપૂર્ણ અઢારે આલમને જસ જાય છે. અરે
ક્યારે સવારે એવું થયું કે geniben thakor અને ગુલાબસિંહ રાજપૂત બધાની સામે આવે ત્યારે એવું લાગતું હતું કે ભાજપ ક્યાંય નથી આવતું, પરંતુ એમણે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
મને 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 સંપૂર્ણ વિશ્વાસ હતો કે સો સો ટકા અમે આ ભારતીય જનતા પાર્ટીનું કમળ જીતાડી છે, એટલે સંપૂર્ણ વિશ્વાસ છે.
જે રીતે એટલે ઠાકોરે પણ જીતનો વિશ્વાસ વ્યક્ત કરી દીધો છે. એટલે હવે એ જોવાનું છે કે આ વખતે જ્યારે વાવની અંદર રસાકસી ભરી જંગ હતી અને એમની અંદર swarupji thakore જીત હાંસલ કરી છે. ક્યાંક એવું કહેવામાં આવતું હતું કે mavji patel છે તે બાજી બગાડવાના છે, પણ માવજી પટેલે બાજી તો બગાડી, તેમ છતાં અહીંયા ભાજપ જીતી ગયું છે. આ જીતને લઈને આપ શું કહી રહ્યા છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
સ્વરૂપજી ઠાકોરની જીત બાદ ખરેખર એ સવાલ ઊભો થવા લાગ્યો કે ખરેખર શું mavji patel કે જે વાત કરી રહ્યા હતા સી આર પાટીલનો પાવર ઉતારવાની, શું સી આર પાટીલનો પાવર ઉતારવાની વાત કરનારા માવજી પટેલનો ખુદનો પાવર ઉતરી ગયો? કારણ કે એ મતદાન મત ગણતરી મથકમાં હતા અને એમને ખુદને મેં પોતે ફોન કર્યા, પરંતુ એમનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો છે. હારનું ડિક્લેરેશન થયા બાદ તેમનો કન્ટિન્યુઅસ ફોન સ્વિચ ઓફ આવી રહ્યો છે. મતગણતરી કેન્દ્રમાંથી કઈ રીતે ક્યારે નીકળી ગયા કોઈ પત્રકારને ત્યાં ખબર ન રહી અને એવી રીતે નીકળ્યા કે માનો કે એક ચોર પોતે જતો હોય એ રીતે નીકળી ગયા. અને તેના જ કારણે mavji patel જે છે એ ક્યાંય પણ પોતાની હારને લઈને હજી સુધી કોઈ પણ પ્રકારનું સ્ટેટમેન્ટ આપતા નથી દેખાયા. પરંતુ ગુલાબસિંહ રાજપૂતે પોતાની હાર બાદ અહીંયા આગળ એક નિવેદન આપ્યું, એ નિવેદન પણ તમને સંભળાવીશું. પરંતુ આ આખી ચૂંટણી ખૂબ જ રસાકસીવાળી થઈ. સતત હું એવું કહી રહી હતી કે મતદાન જે છે, મતદાન ભલે થયું પણ બસોથી લઈને બે હજાર ત્રણ હજાર વચ્ચેના જે માર્જિન છે એ માર્જિનની અંદર નેતા જીતી શકે છે. છેલ્લે સુધી શ્વાસ અટકેલા રહેશે, નેતાઓના શ્વાસ અટકેલા રહેશે કે કોણ જીતશે કોણ હારશે, આ રસાકસી રહેશે અને આવી જ રસાકસી આજે જોવા મળી, કારણ કે એકવીસમાં જે રાઉન્ડ આવ્યું ત્યાં સુધી ગુલાબસિંહ રાજપૂત ત્રણ હજાર વોટથી આગળ હતું, પણ પરંતુ બે બાવીસમાં રાઉન્ડમાં ત્રણસો વોટ અને ત્રેવીસમાં રાઉન્ડ જ્યારે પૂરો થયો ત્યારે બેથી અઢી હજાર વોટથી ગુલાબસિંહ રાજપૂત હારી ગયા હતા. હવે તમે અહીંયા વિચાર કરો કે ગુલાબસિંહ રાજપૂત જેને પહેલા રાઉન્ડથી લઈને એકવીસમાં રાઉન્ડ સુધી તેઓ સતત આગળ હતા, તે છેલ્લા બે રાઉન્ડની અંદર આ આખી જે જંગ હતી જેના માટે તેઓ સતત છેલ્લા છ મહિનાથી મહેનત કરી રહ્યા હતા તે ગુલાબસિંહ રાજપૂત હારી ગયા. આમ તો જોવા જઈએ તો ખેલદિલી ખૂબ બતાડી ગુલાબસિંહ રાજપૂતે, કારણ કે આ જંગ પણ ખૂબ જ રસાકસીવાળો રહ્યો અને ગુલાબસિંહ રાજપૂત જે એવું કહેવાય રહ્યું, કારણ કે હાર્યા તો હાર્યા, કારણ કે ખેલ ક્યારે પણ મેદાનની અંદર જ્યારે તમે ઉતરતા હોય છો ત્યારે કોઈ એક વ્યક્તિની હાર ચોક્કસ થાય છે, પણ ગુલાબસિંહ રાજપૂતની આ હારને પણ લોકોએ વધાવી લીધી. ગુલાબસિંહ રાજપૂત જ્યારે હારીને બહાર નીકળ્યા ત્યારે શું કીધું તે સાંભળીએ.
ખામી રહી ગઈ છે આયોજનની અંદર, મતદાન કરાવવાની અંદર, એ ક્યાંક ને ક્યાંક અમારી ત્રુટીના લીધે અમે ચૂંટણીની અંદર અત્યારે પાછળ છીએ હજાર વોટે, અને લોકો જે ચુકાદો આપ્યો છે અમે સ્વીકારીએ છીએ અને આગામી સમયમાં આનું અમે સમીક્ષા કરશું કે ક્યાં અમારી ખામી રહી ગઈ.
ગુલાબસિંહ, પહેલેથી એવું લાગતું હતું કે ભાભરમાં ક્યાંક મત ઓછા મળશે ભાભર વિસ્તારમાં?
અને જે રીતે શરૂઆતથી જ આગળ હતા અને ભાભરની અંદર જે અમારી ગણતરી કરતા થોડાક ભાજપને વધુ વોટ મળ્યા છે અને બાકી તો દરેક જગ્યાએ ખૂબ સરસ રીતે મતદાન.
એ બાબરમાં માવજીભાઈ માવજીભાઈ ખેલ બગાડે એવું માનો તમે? ભાભરમાં ભૂલ શું થઈ સાહેબ?
દેખો, નોટા અને અલગ અલગ જે છે એના પણ ખૂબ અહીંયા દસ હજાર કરતા ઉપર વોટ ગયા છે. મારો નંબર પહેલા ઉપર હતો અને નોટાને લગભગ પાંત્રીસો જેટલા વોટ છેલ્લે છે, એટલે એની અંદર પણ કદાચ વોટ ગયા છે, એ પણ અમારું નુકસાન થયું છે.
એક ગણતરી એવી હતી કે માવજીભાઈ ભાજપના વોટ બગાડશે એની જગ્યાએ કોંગ્રેસના બગાડે, એવું માનો તમે?
હવે તો સમીક્ષા કરશું એટલે ખબર પડે અમને.
ચલો ચલો પછી.
ગુલાબસિંહની સાથે સાથે geniben thakor પણ આવ્યા અને ગેનીબેન ઠાકોરે પણ પોતાની વાત કહી, તે પણ સાંભળીએ.
હા, vav vidhansabha ના અને કોંગ્રેસના કાર્યકરોનો, મતદારોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે એમણે ખૂબ વોટ જે આપવાના હતા એમણે આપ્યા છે. ક્યાંક અમારી કચાશ રહી ગઈ છે, પણ લોકશાહીની અંદર સર્વોપરી લોક ચુકાદો રહેતો હોય છે, એટલે અમે લોક ચુકાદાને માથા ઉપર ચડાવીએ છીએ. એમના જે વાયદા આપ્યા કામો માટેના એ કામો પૂરા કરે અને સમગ્ર અમારું સંગઠનથી કરીને બધાએ જ ખૂબ મહેનત કરી છે. આ જે આ ધારણા કરતાં થોડાક જ ઓછા પહેલાંથી કરીને અમે ક્યાંક રહી ગયા છીએ, પણ એ આવનાર સમયની અંદર જે કાંઈ નાના મોટા એનું એનાલિસિસ કરીને જે એમાં ક્ષતિઓ રહી ગઈ છે એ આવનાર સમયમાં ન રહે એના માટેના અમે પ્રયત્નો કરીશું.
દસ હજારથી વધુ લીડ ચાલતી હતી અને અચાનક જે સોળ, સત્તર, અઢાર રાઉન્ડ પછી લીડ કપાઈ ગઈ, શું કારણ?
અમારી ગણતરી જે અપક્ષ કેન્ડિડેટ ત્રીસ હજારથી ઉપર મત લઈ જાય એવી અમારી જે ધારણા હતી એ ક્યાંક ને ક્યાંક છેલ્લે એ જાતિવાદી રાજકારણ, જાતિવાદી સમીકરણના આધારે ઠાકોર, ચૌધરી અને જે મેજર સમાજો છે એ ક્યાંક ને ક્યાંક વધારે અમારી ધારણાથી વધારે મત એ ભારતીય જનતા પાર્ટીમાં ડિવાઈડ થયા અને અંતે લોકશાહીની અંદર પ્રજા મતદારો સર્વોપરી હોતા હોય છે, એટલે ક્યાંક અમારી ક્યાંક કચાશ રહી ગઈ છે, અમારી ક્યાંક નાના મોટી ક્ષતિ રહી ગઈ છે, તો એને દૂર કરવા માટેના પ્રયત્નો કરીશું. પણ કોંગ્રેસના કાર્યકરોને વાવ વિધાનસભાના મતદારોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને ખાતરી આપીએ છીએ કે હાર અને જીત એક લોકશાહીનો ભાગ છે. અમે હારીએ તોય લોકો વચ્ચે રહીશું, જીતીએ તો પણ લોકો વચ્ચે રહીશું. એ વાયદો અમે જે મતદારોને આપ્યો હતો એમાં અમે અત્યારે સંસદ તરીકે પણ હું ચાલુ છું, તો ક્યાંય કોંગ્રેસના કાર્યકરને ક્યાંય ખોટ નહીં પડવા દઈએ એની પણ આ મીડિયાના માધ્યમથી આપ સૌને ખાતરી આપું છું અને સૌનો મીડિયાનો, સૌનો કાર્યકરોનો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
સ્પષ્ટ છે કે આ ચૂંટણીથી ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક નથી પડતો, પરંતુ હા, એટલું ચોક્કસથી કહેવાય કે સી આર પાટીલને આનાથી ફરક પડ્યો, કારણ કે સી આર પાટીલ ગુજરાતના એવા અધ્યક્ષ બની ગયા કે જેમના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીએ એકસો ને બે બાસઠ સીટ જીતી હોય. વિધાનસભાની અંદર હવે ધારાસભ્યો જે ભારતીય જનતા પાર્ટીના છે તેમની સંખ્યા એકસો ને બાસઠ થઈ ગઈ છે. કોંગ્રેસના એક ધારાસભ્ય ઘટી ગયા છે, પરંતુ સી આર પાટીલ પણ આ બધી જ વાતમાં ક્યાંક ને ક્યાંક ગેનીબેન ઉપર હુમલો કરતા દેખાયા અને ગેનીબેનનો જે વટનો સવાલ હતો તેના ઉપર પણ સી આર પાટીલ બોલ્યા છે. સાંભળીએ સી આર પાટીલે શું કહ્યું.
ગુજરાતમાં કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીમાંથી એક વ્યક્તિને ત્રિપક્ષીય જંગ માટે ઊભો રાખ્યો, પરંતુ એમના કારનામા એમાં એ ફાવી શક્યા નહીં. mavji patel જેમણે ઊભા રાખ્યા હતા એમણે પાવરની વાત કરતા હતા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના પાવરનો સ્વાદ એ માવજીભાઈને ધૂળ ચાટતા કરી દીધા. કોંગ્રેસના લોકસભામાં જીતેલા ઉમેદવાર લોકસભાના ઇલેક્શનમાં પણ સિટિંગ એમએલએ હોવા છતાં ત્યાંના મતદારો એમને નકાર્યા હતા, એમને માઇનસમાં રાખ્યા હતા. ત્યારે જ એમણે વાવના આ એમએલએ એમના કાર્યશૈલીથી નારાજ થઈને એમના વિરુદ્ધમાં મતદાન કર્યું હતું. આ વખતે પણ વાવના મતદારોએ મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ કરીને વિકાસને મહત્ત્વ આપીને એમના વિસ્તારનો વિકાસ થાય એના માટે મોદી સાહેબના નેતૃત્વમાં અનેક યોજનાઓનો લાભ પણ એમના ઘર સુધી પહોંચે એના માટે, એમની આવનારી પેઢીનું ભવિષ્ય પણ બ્રાઇટ થાય એના માટે એમણે ભારતીય જનતા પાર્ટીના મતદાર ઉમેદવારને મતદાન કરીને જે જીતા જીતાડ્યા છે એના માટે હું વાવના સૌ મતદાર ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. કાર્યકર્તાઓ અને આગેવાનોએ જે જહેમત કરી એ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને મહારાષ્ટ્રમાં પણ અકલ્પનીય જીત મેળવી. કોંગ્રેસ, એનસીપી અને શિવસેના આ ત્રણેયની સામે અસ્તિત્વનો સવાલ આવીને ઊભો છે. કદાચ એમના વાવટા એ વાળવા પડે એવી સ્થિતિ છે. એ વાવટા એમના સમેટાઈ ગયા છે અને એ રીતે એમનું અસ્તિત્વ સામે આવીને ઊભું છે, ત્યારે એમણે આમાંથી પાઠ લેવો જોઈએ કે લોકોને વિકાસમાં રસ છે, લોકોને આક્ષેપો કરીને પોતાનું ધ્યાન પોતાના તરફ ખેંચવાનો જે પ્રયત્ન થાય છે, દેશના હિતને પણ નુકસાન પહોંચાડાય એ પ્રકારના નિવેદનો થાય છે, એ દેશના મતદાર ભાઈ બહેનો ક્યારે એને બરદાસ્ત કરતા નથી, એને સહન કરતા નથી. અને એ બધાનું પરિણામ એ આજે મહારાષ્ટ્રમાં પણ જોવા મળ્યું છે. મહારાષ્ટ્રના મતદાર ભાઈ બહેનોને પણ એમણે લીધેલા નિર્ણય માટે એમના આભાર માનું છું.
સ્પષ્ટ છે કે ચૂંટણીમાં તો હાર જીત થતી રહે, પરંતુ આ વખતે વાવમાં જે ચૂંટણી લડાઈ તે ચૂંટણી લોકોને હંમેશા માટે યાદ રહેશે, કારણ કે હાર અને જીત બંને એટલી જ મહત્વની હતી. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.